સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હવે નજીકમાં છે. ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓ હવે યોજાવાની છે. તારીખ પણ હવે થોડા દિવસોમાં જાહેર થઈ જશે, પરંતુ આજ દરમિયાન ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય કમર કસી લીધી છે આ ચૂંટણીઓ જીતવા માટે. અને ખાસ કરીને હવે આમ આદમી પાર્ટી પણ લડી લેવાના મૂડમાં છે. આ વખતે તેમણે Amreli માં જઈને જે ચલાલા નગરપાલિકા છે, જ્યાં ભાજપનું વર્ષોથી શાસન છે, ત્યાં જઈને તેમણે પ્રચાર શરૂ કર્યો છે. સમીક્ષા બેઠકો પણ શરૂ કરી છે અને ખાસ કરીને આ બેઠકમાં ગોપાલ ઈટાલિયા હાજર છે. એટલે જ્યારે ગોપાલ ઈટાલિયા હાજર હોય છે ત્યારે સવાલ એ થાય છે કે આ વખતે તેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ઉપર શું પ્રહાર કર્યા છે? પ્રહાર તો કર્યા જ છે, પરંતુ સાથે સાથે આ વખતે આમ આદમી પાર્ટીને જ્યાં ચલાલા નગરપાલિકા છે તે જીતવા માટે કેટલી મહેનત છે તે પણ જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Amreli ની ચલાલા નગરપાલિકા હવે કબજે કરવા માટે, ભાજપ પાસેથી છીનવવા માટે આમ આદમી પાર્ટીએ કમર કસી છે. આ બેઠક પોતાને નામ કરવા માટે રાતોરાત હવે બેઠકો શરૂ થઈ ગઈ છે, સમીક્ષા પણ કરવામાં આવી રહી છે. આ બેઠક ઉપર અત્યાર સુધી ભાજપનું શાસન હતું, એટલે અહીંયા સવાલ એ પણ ઊભા થઈ રહ્યા છે કે ચલાલા જે નગરપાલિકા છે તેમનો વિકાસ કેવો થયો છે, કોઈ સારી સુવિધા મળી છે કે નહીં. એમને લઈને જ્યારે ગોપાલ ઇટાલિયાને પૂછવામાં આવ્યું ત્યારે ગોપાલ ઈટાલિયા કહી રહ્યા છે કે અહીંના ભાજપના નેતાઓના બંગલા બંધાઈ ગયા છે, તેમના દીકરાઓ વિદેશમાં ભણવા જતા રહ્યા છે, પરંતુ ચલાલાની અંદર એક સારી શાળા પણ નથી. હવે શું સમાજના લોકોને સારી શાળામાં એમના જે દીકરા દીકરી છે ભણવાનો અધિકાર નથી? આ વખતે Harsh સંઘવીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે, ભલે ભાજપના નેતાઓ ભણેલા નથી, એ લોકોને ભણવામાં રસ પણ ના હોય, પણ સમાજના લોકોને તો ભણવામાં રસ હોય ને. એટલે ભાજપને એવું લાગે છે કે ગૃહમંત્રી અભણ છે તો હવે કોઈને ભણવાની જરૂર નથી. એટલે હવે અહીંયા સવાલ છે કે ફરી એક વખત તેમણે ભણતર ઉપર ટોણો માર્યો છે, પરંતુ સૌથી પહેલા તો ગોપાલ ઈટાલિયા પાસેથી જ સાંભળીએ ગૃહમંત્રી Harsh સંઘવીને લઈને શું કહ્યું છે અને ખાસ કરીને ચલાલા નગરપાલિકા જીતવા માટેની રણનીતિ તેમની શું છે.
આવીને શું કહીશો?
આજે ચલાલા નગરપાલિકાની ચૂંટણી અનુસંધાનમાં આમ આદમી પાર્ટી દ્વારા એક ચૂંટણી સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં અમારા આગેવાન શ્રી ઉપેન્દ્રભાઈ વાળા, અમારા લોકસભાના પ્રમુખ શ્રી કાંતિભાઈ સતાસિયા, નિકુંજભાઈ સાવલિયા સહિત અમારી ટીમના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહી અને ચલાલા નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ સીટો ઉપર ઉમેદવારો ઊભા રાખી પૂરી તાકાતથી લડે અને નગરપાલિકાના પ્રમુખ બનાવે તે બાબતની રણનીતિ નક્કી કરવામાં આવી છે.
સાહેબ, આગામી દિવસોની અંદર હું તમારું આયોજન રહેશે અને કઈ રીતે રણનીતિ રહેશે?
આગામી દિવસોમાં એક જ આયોજન છે કે આ ચલાલા નગરપાલિકાની અંદર જે રીતે છેલ્લા ઘણા વર્ષોથી ભાજપની બોડી કામ કરે છે, છતાંય આજે જો શાળાની હાલત આપણે જોઈએ તો શાળા બંધ થઈ ગઈ. મારું એવું સ્પષ્ટ માનવું છે કે ભલે ભાજપના નેતાઓ ભણેલા નથી, એ લોકોને ભણવામાં રસ નથી, પણ સમાજમાં જનતાને, લોકોને તો ભણવાની જરૂર છે ને.
તો એમણે ભાજપના ગૃહમંત્રી અભણ છે એટલે એ લોકો એવું વિચારે છે કે હવે કોઈને ભણવાની જરૂર નથી, અમારે અમારા છોકરા ભણાવવા છે, તલાળાની જનતાએ પોતાના બાળકો ભણાવવા છે, ક્યાં ભણાવવા મોકલવાના? ભાજપના નેતાઓના બંગલા આલીશાન બની ગયા, પણ ચલાલાનું સરકારી દવાખાનું ખંડેર થઈ ગયું, એવું કેમ? તો એ વસ્તુના કારણે જનતામાં રોષ છે કે જે ભાજપવાળાને આટલા વર્ષો સુધી વોટ આપ્યા, એમણે એમના બંગલા બની ગયા, ફાર્મ હાઉસો બની ગયા, એમના છોકરા વિદેશોમાં ભણવા મોકલી દીધા અને ચલાલાની જનતા માટે નહીં સારું દવાખાનું, નહીં સારો રોડ, સાફ સફાઈના અનેક પ્રશ્નો, સફાઈ કામદારોના અલગ પ્રશ્નો, સ્કૂલની તો વાત જ છોડો, સ્કૂલ જ નથી હવે તો ક્યાં ભણવા જવાનું? તો આ બધા પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવે છે, ચૂંટણી લડે છે અને ચલાલાની અંદર પરિવર્તન આવે તે માટે આજે અમે આ મિટિંગ કરી છે.
હવે જ્યારે સમીક્ષા બેઠક શરૂ થઈ ગઈ છે, આ બેઠકને જીતવા માટે, નગરપાલિકા જીતવા માટે, ત્યારે લોકસભાની Amreli માં જે ઇન્ચાર્જ હતા આમ આદમી પાર્ટીના કાંતિ સતાસિયા, તે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
કહીશો?
કાંતિભાઈ સતાસિયા મારું નામ છે. આમ આદમી પાર્ટીમાં હું લોકસભાનો ઇન્ચાર્જ છું. સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે નગરપાલિકા જિલ્લાની અંદર જાફરાબાદ, રાજુલા, સલાળા અને લાઠી. આજે નગરપાલિકાની ચૂંટણી હમણાં આવે છે જાન્યુઆરીમાં. એના અનુસંધાને આજે અમારા રાષ્ટ્રીય પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી ભાઈ શ્રી ગોપાલભાઈ અને અમારી ટીમ આજે લાઠી મિટિંગ કરી હતી અને અહીંયા મુલાકાત માટે આવ્યા હતા. તો ચૂંટણીનો વ્યૂ કે ભાઈ ચૂંટણીમાં અમારા ઉમેદવારો અમારે રાખી અને ચૂંટણી બધી લડવાની છે, આના માટે અમે મુલાકાતે નીકળ્યા હતા. તમારા સલાળા શહેરની જો વાત કરવી તો અહીંયા ઘણી સમસ્યા છે. ઘણા લોકોના ફોન આવે છે. આ બધા રાક્ષસો કરકોલીને નગરપાલિકાનો કબજો જમાવીને ખાઈ ગયા છે. સલાળાને આખું વેરણ શેરણ કરી નાખ્યું છે. પશુ દવાખાનું હોય, આવડા મોટા સલાળા સિટીમાં શિક્ષણમાં વિચાર તો કરો, 11-12 ધોરણનો હોય, પ્રાથમિક શાળાના બાળકો મીઠાપુરમાં અભ્યાસ કરવા જાય. આથી બીજી સલાળાની કમનસીબી શું કહેવાય? આ તો દાન મહારાજની ભૂમિ છે. આને હમું જોતા નથી કે ભાઈ આ દાન મહારાજ છે, અહીંથી આપા ગીગા સત્તાધારની જગ્યા પ્રગટ કરી અને એનું આ બધું ખાઈ ગયા છે અને કોઈ પાછા વળતા નથી. પણ આ સલાળાની પ્રજા વખતે પાછા વળે છે. ઘણા ફોન આવે છે. પશુ દવાખાનું, લાઇબ્રેરી, રોડ, રસ્તાઓ તૂટી ગયા છે, સફાઈનો અભાવ છે, પાણી પ્રદૂષિત આવતું હતું. ઘણા લોકોના ફોન આવે છે, ઘણા મળે છે. તો નગરપાલિકાના અનુસંધાનમાં અમે આજે સલાળામાં આવ્યા હતા અને આ દૂષણોને અહીંથી કાઢવાના છે, એટલા માટે અમે અનુસંધાને જ મળવા આવ્યા.
આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની અધ્યક્ષતામાં આખી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નગરપાલિકા કઈ રીતે જીતવી તેમની પણ રણનીતિ અત્યારે ઘડાઈ ચૂકી છે. પણ સવાલ એ છે કે આ વખતે શું જો આ બેઠક ઉપર નગરપાલિકામાં આમ આદમી પાર્ટીનો વિજય થાય છે તો કેવો વિકાસ થવાનો છે? કારણ કે અહીંયા સવાલ તો આખરે લોકો ઝઘડતા હોય છે તો લોકો માટે, લોકોના વિકાસ માટે. કારણ કે સવાલ અહીંયા સૌથી પહેલા એ જ થયો હતો કે ભાજપના નેતાઓએ પોતાના ઘર ભરી લીધા છે, બંગલા બનાવી લીધા છે. તો હવે એ જોવાનું છે કે આમ આદમી પાર્ટી અહીંયા આવે છે, chalala nagarpalika જીતે છે તો અહીંયા કેવો વિકાસ થાય છે. અને આ સાથે જ ગોપાલ ઇટાલિયાએ હર્ષ સંઘવીને જે ટોણો માર્યો છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.